જો ને કોમ ના. ભાગ રાખ્યો. હમ.
ભાગ્યા બેઠા કે બેઠા પાણી પીવા બેઠા છે. એવું છે, બરોબર નથી કર્યું? હા, હું કહું એમને. આ ખેતરમાં આવે છે હો. એ હા. મોકલે બધા આવે જ છે ત્યાં. કરાવી નાખીએ આપણે, બરોબર? હા જગન.
હા, બોલો.
મગન બાપા બૂમો પાડે છે યાર, જુઓ તમે.
એમ
એ કે નિંદામણ કર્યું નથી પૂરું હજી.
કાલ તો નેદ્યું છે.
અરે બોલો બોલો, ભાગ્યા નહીં ભાઈને લઈ લો અને ત્યાં જરાક જુઓ મગન બાપા શું બૂમો પાડે છે.
હા, લેવાનો લઈ લે. હા, તે હેડો લે હેડો ભાઈ, ચોકન ખેતરમાં આપણા
બરોબર. ખેતરમાં જવું પડશે.
એટલે કાલ મેદ્યું છે ના મને દેખાતું નહીં મેદેલું અમારું. કેટલું ચોખ્ખું કર્યું છે અમે તો. હા,
કેટલું ખાલું છે મય ભાઈ, આનું
અરે ખાલું કાપનો હમણાં પાડીને આયા અમે.
બધું ખાલું તો શેડા ઉપર હતો.
અરે તમારા શેઠ શેઠને કહો કે ભાઈ આમાં રોપરો બોલો બોલાવો, ટ્રેક્ટર કાઢે રોપડીઓ.
હા, તો શેડા વગર ના જાય બધું, રોપી કાઢવી પડે એને તો.
ખાલું વધારે થઈ ગયું છે.
શેઠના મોત્યો આવી ગયો ટીવી જોઈ જોઈને ભાઈ.
હા, એવું જ લાગે છે.
હવે બધા ખહલું જ દેખાઈ ગયું આપણે નેદી તો હે.
શેઠને ચશ્મો શેઠને પહેરાવાનો છે.
હા,
આ મગન બાપાની ફરિયાદ મળતી જ નથી અલ્યા.
અરે ભાઈ, રોજ કોક નું કોક હોય છે યાર, શું કરવાનું કયો?
અરે યાર તમે તો અહીં આવા શેઠ મને ફરિયાદ આવી.
અમાર તો શેઠ તમે ગયા છે કે શું કર્યું છે?
રોજ કોક નું કોક નવું લાવી
કોક નવું નવું લાઈન મેલી દઈશું.
આજે ઓમ નહીં કર્યું, આજે ઓમ નહીં કર્યું.
બોલો શેઠ.
લે ભાઈ,
બોલો.
ઓ સગન, આ જો આ નેદ્યું છે,
હા બોલો મગનલાલ. પણ આ તો નતું કરતું, હવે ટ્રેક્ટર ફેરાવવું પડશે તો રોપડા વાળું
આમાં ટ્રેક્ટર ના પડે, ચોરીની પત્તર પડી જાય. ચોરી ચોરી કેટલી મસ્ત છે.
કહું. હા, પણ અમે કાલે બહુ મથ્યા, પણ ઉખડતું જ નતું ખાલું.
કોણ કે નહીં ઉખડતું જોજો.
કઉ છું, આ તો કાલે રાતે વરસાદ આવ્યો એટલે આટલું થોડું એ ઉખડે છે.
આ જો આ બધું નહીં ખૂટતું યાર.
હવે અમે ઉખડે કે રાતે કેટલો વરસાદ પડ્યો તાણે ઉખડે, નકર અમે થાકી ગયા બે જણા.
હા રડો, નેદવાનું ચાલુ કરો રડો.
હા હાલો, તમને મેં લે. હા હા,
ખોલું બહુ છે, આ ખોલું હોય તો કઈ થાય જ નહીં.
હા, તાણા આ બધું આ તો વરસાદ આવ્યો એટલે ઉખડે છે.
એ બોલ બોલ કરે તો ને શેઠ.
મેં મેં ભાઈ ભાઈ છગડી મેં ભાઈ મેડમ ચોખ્ખું કરી આવો, દેખાય એવું.
આ નેદી નાખ્યા બધું
આ તો ભજીયા બનાવવાની ભાજી નાખેલી છે.
અરે ભજન ભાજી છે ને ભેગી.
ભાઈ તમે નેદો, હું આવું છું ઓટો
ભજીયા બનાવીને પાછી કરી નાખી હતી.
હા.
મારીને હાલ આવું છું.
હા, તમે જતા હો તો અમે નથી કરી દે બધું, બરોબર? હા, ફટાફટ આવો. જવાનું ભાઈ, એવું કર્યું
ઓ છગનલાલ,
છગનલાલ
હવે શેઠ થયા.
આ ભજીયા બનાવવાની ભાજી નાખી શકું છે તું?
હોય તો ભજીયા બનાવવા એમ,
તાર હું કા મેદાઓ વચમાં આવું શેઠ?
પણ એ બીજું બધું લઈ લો ને, આપણે ભાજી રવા દો,
આ વેચી, આ વેચે તો પૈસા આવે.
થોડું ભાજી રવા દો, બીજું બધું ઉકાળી લ્યો પછી.
હા એમ કઉ છું, મને કશી ખબર પડતી નહીં.
મને તો કશી ગોળી ખબર નહીં પડતી.
તારે મજૂરી બધા કરા.
ભાજી લે ભાઈ, આપણું કોણ મળવાનું શેઠ?
અરે અરે કોઈ કાકા ગોમમાં બધા
હવે પેલા શેઠ આયા તો
આ
પૈસા કરે, ખાલી ખોટું આને લઈ જાઓ છું.
નહીં કહું. એ તો બે, એ તો બે,
ના તો બી હોય ના ના
કશી ખબર નથી પડતી.
હવે શેઠ આવશે તમે તો શું કરી કેતા
શેઠ આવતા શેઠ નું વાંધો નહીં. શેઠ એ તો કહેવું અમારે
એ તો ભર્યા હો, કામ રાખજો, ચાલુ રાખજો.
કામ ચાલુ છે. શેઠ આવતા
એ મારી ગયું થોડો હતી.
મારો મારો હું કહું છું, આરો આરો આપણી ચોપલા જ કરે છે.
ખબર પડશે ને મારી.
આ બધું શેઠને કહે છે આમ નહીં કરતા, આમ નહીં કરતા.
હા શેઠ મગનલાલ, ઓ મગનલાલ, મારે આ લોકો
મારા મારા
ચમ ભાઈ હું થયો હું થયું સગનિયા, હું થયું?
હા જી ખબર બે જણા મારી મને કે આ મગન ચાડ્યો થઈ જઉં છું તું કિસી પણ આ બે જણા મારવા લીધો મને.
આ બધું કરો? આ ચોરી બાકી નાખી તમે તો યાર. ચમ
એ તો તું શેઠને તને ના કહી દઉં આવું બધું તો કામ નહીં કરતા ને એવું કે તમ કહી દઉં છે એમ કીધી. હું તો કહી દઉં તમને.
ચમ ભાઈ આવું કરો યાર? મને ચમ મારા તમે યાર?
હા
બાર જૂનો બાક્યો.
તમે ગાળો બોલતો તો તમે ગાળો બોલતો તો
તમ ભાઈ આ તમને રે મને કી તું બધું કહી દઉં છું શેઠને, અમે કામ નહીં કરતા એવું બધું એમ કે છે યાર. તો મારે તો કેવું પડે, હું
ચમ ભાઈ હું છે આ બધું?
બોલે આ જૂઠું બોલે છે.
તો
તમને આરે બોલતો તો એટલે અમે એને જુડ્યો
ઓહો.
ના ના મારે મને
એવું શેઠ આવે કે આપણે અમે મજૂરી કરીએ છીએ, પણ શેઠ આવે કીધું કે એ જુડો અમે એટલી કરી
અને નેદી તો કેટલું નેદી પારી નેદી હો તમે
એમ કીધું મેં.
અમે અમે ઠેઠથી નેતા નેતા આયા છીએ.
હા ત્યાં ત્યાં મને કહું છું મોડો ચોઈ લાવ્યો તમે, કામ કશું હરખું કરતા નહીં.
તાણ તો મોણસ તારા કરતા હારા છે, તું તો દારૂ રહ્યો.
હા, મેં તો બંધ ના કરી દીધો આમાં.
સગનીઓ
તો પછી અમુ બંધ કર્યો ને.
હા, એ હું સાચું કહું છું એટલે હવે મને મારવા લઈ.
અમારા હંગા હંગા આમ આવતો જ નહીં.
હા,
અમે કેટલું આપણથી આટલા આવી ગયા.
પારી મારી વાત વાપરો, તમે બોલતા નહીં.
તો મેં કીધું ને તો હું તારી પાણી ભરતો આવું,
એક પારી આખી મેં લોકોએ નેદી દીધું અને તમે જે અડધા પારિયામાં છો,
તો હું પાણી લેવા જતો એનો લે લઈને આવ્યો એટલે મારે બે જણા સીધા શું કર્યું કે મને મારવા માંડ્યા.
અમે અમે તો છે અમે બાટલો ભરીને આયા છીએ.
આ કે તું શેઠને કહી દઉં છું આમ નથી આમ એવું કીધું ઓને.
આવું ના ચાલે સગનભાઈ. તમે કોમ ચોર છો બોલો, તમે કોમ ચોર છો?
હા,
શેઠની ડોશી જોઈ લીધી છે કે બોલાવો ડોશી નું. એ ડોશી આવજે તું બોલજે શેઠને કે ભાઈ કે મજૂરી કરતા કે નતા કરતા.
ડોશી બોલાવ હું શેઠને શું કહેવાનું? એ તો થોડી વાર કરીએ પછી ડોશી આવે તો ચાલુ કરી.
આ ડોશી આવો.
આ ભાજ્યા કેવા છે?
અને પેલો નાઈ સગડિયો એ તો ખાલી ટોપ જ કર કર કરે ઘેર.
હોવે. તો પછી ઉકાઈને રાખો, કાઢી મેલો તઈ બે રહો પછી.
આ તમે ચાલ લાયા છો ચોકથી.
એનો પગાર તમને આપી દઉં હું.
અરે કટ્ટી કે આગો જ નહીં જતો. પેલા બે તો બાપરે નેત નેત કરતા હતા.
અને પેલા આગેવાન આવ્યા તા હોય
ના કહેવાનો ઓટો મારીને જતા રહી.
શું જ્યાં
એ પેલા ક્ષેત્રમાં જઈ.
એવું છે એમ?
ઓહો, આ
આપશી.
પેલા હેતરમાં
સગન્યાન કોક કહેતા જજો તમે.
આ કહી દઉં ભાઈ સગન, આ ડોસી જ જોઈ રહી હે.
હા બોલો.
તું ભાગ્યનો વખત તમ કાઢ.
હું પાણી લેવા જોઈને બહાર આવ્યો, પછી હું કરું કયો? એમ કે આ કામ નહીં કરતો એવું લાગ્યું. આ બેના ઓલે પાણી કીધું પર તો પીવા ઓલે ઓ રવાનું જ છે ને અમારે તો
તમારે રહેવાનું હોય નકર જતા રહો હેડવા મંડો. હાલ બી તમારો હિસાબ આલી દઉં.
રવાનું જ છે ને.
બરાબર, હું વેપાર બોલાવું.
જો પેલા શેઠ આવે એમ પૂછી જુઓ, પેલા શેઠ આવે એમ પૂછી જુઓ.
આજે બધું નદી કાઢી
એ આગેવાન,
કંઈક ને કંઈક. બોલો બોલો, શું થયું?
તમે એક કામ કરો, આ સગનભાઈ નો હિસાબ જે નીકળે આપીને છૂટો કરી દો.
બોલો. ના ના, એવું ન કરશો.
ના, મારા મારી વાડીમાં નહીં ચાલે રે.
શું કરો, આજે આપણે હમણાં હમણાં આજે કાલે આજે આપણે સમાધાન કર્યું છે અને શું કરવા આવીને રોજ છે
ભલા સમાધાન કર્યું પણ મારીમાં નહીં ચલાવવાનો એને.
એને જરા સમજાવીને કરાવવાનું કામ હોય.
જેટલું એ કરાય આ બધા
અને ભાગ્યને તમને કહું કે જૂનો માણસ છે, કંઈક નાની મોટી તકલીફ હશે, તમને ઉપયોગી થશે, તમે એને કાઢવાની વાત ન કરશો.
પણ અમે જૂઠું બોલતા હોય ને આ ભાજ્યા તો એ ડોહીને પૂછી જવો, અમે કેટલું કોપ અમે આખું પાર્યું પોકે હાથમાં નહીં આવતો.
તમારું સારું જ બોલે છે એ, તમારું સારું જ બોલે છે.
જો તો બાટલી બાટલી લાવતો દાવની.
અને છગન છે ને હવે સુધરી ગયો ભાઈ પેલા.
હા, લાવ્યો તો.
પોણી લેવા જાય બે કલાકે આવે એટલે કે તમે કેટલું મેચ દે.
હા, એ સાચી વાત છે તમારી.
ડોસી બેઠી બેઠી તો બધું જોઈ રહ્યો છો.
આ પી પીને પડ્યો છે, જો આ સોરી બોરી બધું રમર ભમર કરી નાખ્યું.
પણ તમે એક કામ કરો, તમે ત્રણેય જણા જરા હંપીને કામ કરો અને મગન બાપાનું જરાક સારું થાય એવું કરો, બીજું કઈ નહીં. આ કઈ ઝઘડા બગડા ન કરશું, બસ શાંતિથી તમે કામ કર્યા કરો.
ભાઈ રહેવાનો હિસાબ આપી દઉં.
જો ખબરો મારી વાત, આ બે કોમ કરતા હતા, બા ઘેરથી આવ્યો, હું હમણાં માટે પાણી લેવા ગયો હતું, એટલે અમને બાને શું ભરાયું મને ખબર નહીં.
હમ બરોબર.
કા કોમ નહીં કરતો, રખડવા ના આવી જાય, ગમો ના જાય એમ કી છે.
ના ના, બીજું કઈ કઈ ન હોય, કોઈ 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 ખોટું ન બોલે.
ભાઈ ડોશીને પૂછો, ખોટું બોલતા હોય તો ડોશીને પૂછો, બોલાવ શેઠ ડોશીને બોલાવો.
મેં એવું કીધું એટલે મને મારવા માંડ્યા.
થોડું ઘણું આમાં શું કે એકબીજા નમતું મૂકવું પડે અને નાનું મોટું આવા પ્રશ્નો તો રહેવાના. ખ્યાલ આવ્યો?
ભાઈ જુઓ,
એટલે સમજી અને બધાને હારે રાખીને કામ કરો તો જ ભાઈ કામ થશે. આ ખેતીના કામમાં તો આવું બધું રહેવાનું.
હા
ભાઈ જુઓ, હું બહુ બરબાદ થઈ ગયેલો માણસ છું, તો અમે મને ઊભો કરવા વાળા તમારા હાથમાં છે સગન ભાઈ.
હા હા મન મેલીને મજૂરી કરી
તમને ચેતનભાઈ, ભાઈ કાકા, તમને કાકા કહું છું, તો મારા હોમ હું જોવો એ હું બે હાથ જોડું છું. મારા પાછળ કોઈ બેહતું નહીં અત્યારે, મારા પાસે ખાવા દોણા નથી અત્યારે.
એ તો હવે નહીં બેસતા, પણ હવે તમારે તો એક નહીં પચાસ માણસ હોમ હો માણસ આવીને બેહવા ઊભું થઈ જાય.
આઈ લાગશે હવે તમારા પાસે.
તમે જવા દો દાડા.
મારા વીસ વીઘા હું કરશે પછી મારે વેચવા પડશે જમીન.
હમણી જમીન નહીં વેચવી પડે, તમારો હોમાંથી આવશે. કાકા સુધરી ગયા છે અમારે તો કે એમ કહીને તમારા જોડે બેહવા આવશે.
તમારી જમીન નહીં વેચાવા દઈએ, અમે નહીં બેઠા.
સાચું.